ચોમાસા બાદ વડોદરા જિલ્લામાં અનેક રસ્તાઓની હાલત બગડતા ગ્રામ્યજનોને અવરજવરમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ હવે તંત્ર દ્વારા માર્ગ સુધારણા કામગીરી ઝડપી ગતિએ હાથ ધરવામાં આવતા જિલ્લાભરમાં સકારાત્મક માહોલ સર્જાયો છે. પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તક કુલ 1046 રસ્તાઓ 2615.89 કિલોમીટર લંબાઈના છે, જેમાં હાલ ડામર પેચવર્કની કામગીરી જોરશોરથી ચાલી રહી છે. તંત્રનો સ્પષ્ટ નિર્ધાર છે કે દિવાળી પહેલાં તમામ પેચવર્ક પૂર્ણ કરવામાં આવશે, જેથી તહેવારોમાં લોકો આરામથી મુસાફરી કરી શકે. માત્ર પેચવર્ક જ નહીં, પરંતુ અંદાજે 400 કિલોમીટર રસ્તાઓની આસપાસના ઝાડી ઝાંખરા કટિંગ, રોડ સાઇડના વૃક્ષોને ગેરુ ચૂનાના રંગથી ચમકાવવાની કામગીરી પણ ચાલી રહી છે. આ કામગીરી રસ્તાઓને સુંદરતા આપે છે અને ટ્રાફિકની સુરક્ષાને પણ વધારે મજબૂત બનાવે છે. લોકોમાં ખુશીની લાગણી છે કે હવે વરસાદ બાદની હાલાકીમાંથી છુટકારો મળી રહ્યો છે. ગામડાઓમાં સહેલાઈથી આવન જાવન શક્ય બનતા ખેડૂતો, વિદ્યાર્થીઓ અને સામાન્ય મુસાફરોને મોટી રાહત મળી રહી છે. જિલ્લા તંત્રની આ કાર્યશૈલીને લોકો વખાણી રહ્યા છે અને આશા વ્યક્ત કરી રહ્યા છે કે આ પ્રકારના સકારાત્મક પગલાં આગલા સમયમાં પણ સતત ચાલુ રહેશે.